હવે ગેસ પુરાવાનો હતો એટલે ગાડી ગેસ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે પણ નજારો તમને બતાવીએ સવાર સવારમાં. કાલે મારે રાતે હે ને એક દોઢ વાગી ગયો હતો અને અત્યારે ફોન આવ્યો કે જવાનું છે ગાડી લઈ ફૂલ તેરવા. સવાર સવારમાં આપણા માટે ચા બનાવે છે રે મેડમ, એટલે ફટાફટ બનાવો.
એમાં મીડિયા ઓછા ઉતાર.
શું કે ને હું ઉતારી બોલ, શું કરી? હે, શું કરી, શું લઈ તું કે તો?
ભૂતળા ભૂતળા ભલે આવે.
હે, ચા બનાવીને ચા જ્યાં હોય ત્યાં ગબડ ગબડ કરે. હે, બનાવી બોલ, શું કરી તું? હે, હોશિયારી મારે વગર ચા બને ને હવાર હવારમાં મગજ બગાડે. ઉતારી બોલ હવે. તને કે તને શું થાય એમ હવાર હવાર પર લફડા લે. ચા બના ફટાફટ. એક કિલોમીટર જેટલું દૂર છે, ચાલતી ચાલતું જઈએ, ફટાફટ પહોંચી જવાય. મને કહેતા હતા કે વહેલો ઉઠી જાજે, પોતે જ નહીં હજી કોઈ ઉઠ્યા. ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં. તો ફાઇનલી મારી રાહ જોતા હશે એવું લાગે છે મને. તો આપણે આવી ગયા છીએ કાકાના ઘરે ચાલતા ચાલતા. ભાઈ આ ગાડીમાં આપણું કેન્સલ રહ્યું, ગાડી બદલાઈ ગઈ ભાઈ. હવે ઓલી ગાડીમાં જવાનું દેખાય, આ ગાડીમાં જવાનું છે. ઓલી ગાડીમાં નીકળી ગયા બહાર. હવે આમાં ચલો ત્યારે
પણ હું ને ઈ પનો આ જીતુની ગાડીમાં
ઈઓમાં આવશે અહીં પેલો. ઓકે ભાઈ, વરી આ ગાડીમાંથી વરી ઓલી ગાડીમાં જવાનું. મને તો યાર આમથી આમ તો દોડાવે રે યાર. ચાલતો ચાલતો આવ્યો ને વરી આમ આમથી આમ. ભાઈ ભાઈ વરી આમ આ ગાડીમાં આવવું પડ્યું ભાઈ. પાર્ટી બદલાવે ઘડીક થાય આમાં આમાં આમાં. થાકી. ચલો ત્યારે હવે આ જ ગાડી ફાઇનલ. હવે આપણે ઉતરવાનું થતું નથી, બરોબર?
પ્રભુને હું લઈ લઉં.
હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અમે નીકળી ગયા હતા, હવે ચડવાનો છે એક્સપ્રેસ. તો ચા પીવાની હતી તો ચા પી લઈએ. ચા પીધા વગર નીકળ્યા હતા. હું હું તો ચા પી નીકળ્યો હતો ઘરે, પણ બે મહેમાનોને ચા બાકી છે તો પી લે ફટાફટ. તો આવી ગયા ચા, ફાઇનલી ચા પીવાઈ ગઈ છે.
હવે ટોલ નાકું નથી, હવે અહીંયા હાઈવે થી ચડીએ.
હવે નીકળીએ ગાડી લઈ. આગળ અમારે પેલા એક ગાડી નીકળી ગઈ છે અને અમે પાછળથી આવીએ છીએ ધીરે ધીરે.
વાળો નથી રોડા.
હા, એ મેન હાઈવે ને. હા, મેન
એક્સપ્રેસ હાઈવે.
ટોલ નાકો આવો ને હવે, ટોલ નાકો આગળ.
તમે મારો વિડીયો કરો કે ભાઈ ડાયા અર્જને તમે ઊભા રાખો.
હા, આ જો, આ બી જોયા, આ બી ઉતાર આવી.
હલો ગાઈસ, તમે આવી ગયા છીએ ડભોઈ અને એક ગાડી હજી બાકી છે, પાછળ આવે છે. તો અમે રાહ જોઈએ છીએ એ ગાડીની. તો અમે આવી ગયા છીએ ડભોઈ બાયપાસ રોડ પર. તો હવે અહીં જરાક ચા નાસ્તો કરી લઈએ અને પેલી ગાડીની રાહ જોઈએ છીએ ને અમે. એ ગાડી થોડીક પાછળ રહી ગઈ છે, તો આવે છે. ભાઈ, અમારી બીજી ગાડી આવી ગઈ છે, જોઈ શકો છો. અમારે આ રહી ગાડી અને આ આવી ગયા છે. તો છે ને ત્યાં વાર લાગશે તો નાસ્તો થઈ જાય થોડોક ગાંઠિયાનો.
એ લોકોને પેલા પૂછ્યું શું ખાવું છે?
ગાંઠિયા નાસ્તો બાસ્તો ચા પી પછી નીકળીએ.
કેટલા કીધું હજી?
ચાણો ચાણો
ફાફડા લેવા છે કે ગાંઠિયા લેવા? પૂછી.
ભાઈ, તો નાસ્તો થઈ ગયો છે, હવે ગાડી બધી ભેગી જ આવે. ફાઇનલી આવી ગયા છીએ. તો હવે ગાડી પાર્કિંગ કરવાનું છે. બે ગાડી છે એટલે પાર્કિંગ ક્યાં કરવી એ નક્કી કરીએ.
તો સામે ગાડી મૂકી દો મસ્ત.
તો અમે ઘાટે મૂકી દો અને નજારો પણ સારો છે.
એ બીજી કરે છે.
ઓકે,
એ નહીં કરે, જાઓ દે, ચલાવી દે. આમે જો ને ગાડી મૂકેલી છે અંદર, જાઓ દે.
અહીં બધી જુઓ તો પાર્કિંગની સુવિધા છે અને પેલા લોકો પણ પાછળ છે, આવે છે.
એ આવે ત્યારે જોઈ જાય, જાઓ દે છાયામાં.
બસ આ અહીંયા મહારાજ કને કરાવી દેશે.
એ તો પૂરી વસૂલ કરે ને પૈસા.
ઓકે, તો પાર્કિંગ કરી નાખો. ઓકે ભાઈ, તો બીજી ગાડી અહીંયા આવી ગઈ છે અને એક આ ગાડી આવી ગઈ છે. ફાઇનલી ઘાટેથી પોઈચા દેખાય છે, તો પોઈચા જોઈ શકો છો. સામેની સાઈડમાં પોઈચા સ્વામિનારાયણ મંદિર પોઈચા અહીંથી દેખાય છે અને આ છે ઘાટ. અને ઘાટમાં જો ત્રિવેણી સંગમ અને પાણી જાય છે.
નહીં પોગી, નહીં પોગી, પાછા એ પેલ ફેરી જાય, બીજું થાય.
ભાઈ, ત્રિવેણી સંગમ બતાવીએ અમે તમને, ત્રિવેણી સંગમ.
તો ફાઇનલી ત્રિવેણી સંગમમાં અમે બધા સ્નાન કરવાના છીએ. હા, શું શું ચડ્ડી તારે ક્યાં આવે?
બધી બધી કઈ લઈ આયા.
ચડ્ડીની જરૂર હોય દે ઠોકા ઠો.
એમને એમ ન હોય ને ઉકાઈ જાય.
એમને બી ચડ્ડી ઉમાં દઈ દેવાની ધોતી તાર પછી ધોતી અહીંયા હુકાવા દેજે, થઈ જાય.
પલાળ દેવાય એ તો અમે પલાળવાની છે. ધોતી પહેરી નાઈ લે.
તો ત્રિવેણી સંગમમાં હવે સ્નાન કરવાના છીએ, તો ફટાફટ સ્નાન કરી લઈએ, કેમ કે વાગ્યા છે અત્યારે સાડા બાર, એક વાગવા આવ્યો છે. તો સ્નાન કરી લઈએ. હોડકામાં આવ્યા હતા અમે, ઠેક પેલા ઘાટેથી આવ્યા હતા, સામે દેખાય ઘાટ ત્યાંથી. તો હા ભાઈ વિનુભાઈ, સ્નાન કરજો બરોબર. નંજી કેવું ગરમ પાણી ઠંડુ? હા હાલ આવું કે ભાઈ નાનજીને નવરાઈ દીધો. નવરાવો નવરાવો નાનજીને.
પાછો વિડીયો મૂકજો મને.
હા હા, યુટ્યુબમાં આવી જાય, યુટ્યુબમાં. ભાઈ મારે નાવાનું છે ભાઈ. હા હા, આપણો હવે નંબર આવ્યો ભાઈ. ઓળખું બોળકું બધું સેટિંગ કરવાનું હોય ને ભાઈ. આ લોકો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, અમારે બાકી છે. હે જો તો મજા આવી ગઈ ભાઈ નાવાની. ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું, સ્નાન ના ભાઈને આપણે કરાવ્યું સ્નાન. કેવું લાગ્યું? મજા આવી. ચલો ગાઈસ, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આવી ગયા.
તો ભાઈ બધા ઉતરી ગયા, હું રહી ગયો. તો યાર થેલી લેવાની હતી, રહી ગયો. હાલો ત્યારે ફટાફટ આ બધા નીકળી ગયા છે. ભાઈ જંગલી વિસ્તાર છે અને ઘાટ ચડીને જવાનું. જો તો જંગલ ઇલાકો છે, જંગલ. ઢાર ઉતરીને પેલી બાજુ જવાનું, એ આપણને પેલી બાજુ લઈ જાય. ફાઇનલી નાહી ધોઈને આવી ગયા બારે. પછી ફાઇનલી ઘાટેથી નાહી ધોઈને આવી ગયા અને ત્રિવેણી સંગમના દર્શન કરી લીધા. હવે નીકળીએ છીએ ત્યાં. એક ગાડી આ છે, એક ગાડી આ છે, તો ફટાફટ નીકળી જાય. હલો ગાઈસ, તો ત્યાંથી નીકળી ગયા હતા અમે નાહી ધોઈને. હવે ગેસ પુરાવાનો હતો એટલે ગાડી ગેસ પુરાવા ગાડી રાખી છે અને બીજી ગાડીને કીધું તમે જાઓ, અમે ગેસ બેસ ભરાવી આવીએ. તો ફટાફટ ગેસ ભરાવીને એમની પાછળ અમે પહોંચી જઈએ. ફાઇનલી બરોડામાં ચા નાસ્તો કર્યો અને હવે નીકળીએ છીએ ઘરે આણંદ. એ જગ્યા હા હા, અંદર જગ્યા નહીં રહેતી.